નમસ્કાર દર્શક મિત્રો, હિન્દ ગર્જના ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શનિવારે શહેરના શ્રી હનુમાનજી મંદિરમાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જ્યારે સુરસાગર હટીલા હનુમાનજીને વાઘા ધારણ કરાવવામાં આવ્યા હતા અને સાથે નાડા છડીના હિંડોળા કરવામાં આવ્યા હતા. આજે વિક્રમ સંવત 2081ની શ્રાવણ સુદ બીજને પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ શનિવાર છે, ત્યારે સમગ્ર હનુમાનજી મંદિરોમાં વહેલી સવારથી ભક્તો હનુમાનજીના દર્શન અને પૂજન કર્યા હતા. ત્યારે વડોદરા શહેરના હરણી શ્રી ભીડભંજન હનુમાનજી દાદાના મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શહેરમાં સુરસાગર તળાવ પાસે આવેલા પૌરાણિક શ્રી હટીલા હનુમાનજી મંદિર ખાતે હનુમાન દાદાને વાઘા ધારણ કરાવવામાં આવ્યા હતા. સાથે જ નાડા છડીના હિંડોળા દર્શન ભક્તોએ કર્યા હતા. અહીં રાત્રે હટીલા હનુમાનજી પરિવાર દ્વારા સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન હટીલા હનુમાનજી મંદિર ખાતે દરરોજ રાત્રે રામધૂન કરવામાં આવે છે અને આગામી 29મી તારીખને મંગળવારે અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે, જે વહેલી સવારથી રાત્રે 8 વાગ્યા સુધી રહેશે. અહીં પવિત્ર શ્રાવણ માસમાં દર શનિવારે હનુમાનજી દાદાને અલગ અલગ વાઘા પહેરાવીને હિંડોળા તૈયાર કરાવવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે શિવ મહાપુરાણ અનુસાર ભગવાન શિવના ઘણા અવતારો છે, જેમાં અંશાવતાર તરીકે શ્રી હનુમાનજી રુદ્રના 11મા અવતાર કહેવાય છે. Bureau report, Hind Garjana news, Vadodara.
પુણ્ય, પાવન અને પવિત્ર માસ એટલે શ્રાવણ માસ. શ્રાવણ માસની અંદર દરેક વ્યક્તિ એક શ્રદ્ધાની સાંકળ સાથે જોડાયેલું હોય છે. એમ ધારવામાં આવે છે કે આ સમયકાળની અંદર, આ માસ દરમિયાન અનેકો ભક્તો, શ્રદ્ધાળુઓ ભગવાનની પ્રાર્થના કરે છે, આરાધના કરે છે, સાધના કરે છે. એટલું જ નહીં, આ મહિના દરમિયાન અનેકો પ્રકારના વ્યસનોથી પણ મુક્ત થાય છે. એમ કહેવાય છે કે આ શ્રાવણ માસ પવિત્ર માસ હોવાના કારણે જે વ્યસનમાં જોડાયેલા હોય વ્યક્તિઓ અને જે અક્ષભક્ષ ભોજન લેતા હોય તે પણ શ્રાવણ માસને ખૂબ જ આદર આપે છે અને એની પવિત્રતાને સમજે છે. એવો પાવન શ્રાવણ માસની અંદર હરણી ભીડભંજન હનુમાન મંદિરની અંદર હજારોની સંખ્યામાં લોકો દર્શને આવે છે અને સવારથી આજે ભીડભંજનના દર્શન કરવા માટે વહેલી સવારથી લોકો આવ્યા છે. એટલું જ નહીં, હનુમાનજી પાસે આવી હનુમાન ચાલીસાના પાઠ કરે છે, સુંદરકાંડના પાઠ કરે છે, રામ નામનું કીર્તન કરી હનુમાનજીને રીઝાવે છે અને કહે છે, હે પ્રભુ, કલયુગના એક જાગૃત દેવ તમે છો, તો દરેક આધિ વ્યાધિ ઉપાધિ દરેકને દૂર કરો, વિશ્વનું કલ્યાણ કરો, વ્યક્તિનું કલ્યાણ કરો અને સમગ્ર દેશને એવા આશીર્વાદ આપો કે એને કોઈ પણ આધિ વ્યાધિ એને જીવનની અંદર અને દેશ ઉપર ના આવે. અને આજે શ્રાવણના પ્રથમ શનિવારે ભક્તો અહીં પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે હનુમાનજીને દર્શાવી અને પ્રાર્થના કરે છે.